નમસ્કાર મિત્રો, કેમ છો? આજનો વિડીયો બે વિષય લઈને આવ્યા છીએ. એક તો જે ભારત અમેરિકા ટેરિફ, trump, modi ચાલે છે, તો ખેડૂતો ઉપર શું અસર પડશે એની વાત કરવાની છે. સાથે સાથે પંજાબના ખેડૂતોએ કપાસના એક નવા બિયારણને ભારત સરકાર ઝડપથી મંજૂરી આપે એની માગણી કરી છે. તો કપાસનું નવું બિયારણ કયું છે એની પણ વાત કરીશું. ભારત અમેરિકાની આયાત નિકાસ અને એના ઉપર ટેરિફ, ટેરિફ એટલે વેરો, અમેરિકામાં શબ્દ વપરાય છે ટેરિફ, એની વાત કરવી છે. તો ભારત અને અમેરિકાનો ગયા વર્ષનો આયાત નિકાસનો હિસાબ જોઈએ. આપણે બીજા બધા વિષયોમાં નથી પડતા. દવા ઉદ્યોગ છે, એન્જિનિયરિંગ ઉદ્યોગ છે, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ છે, કપડાં છે, ઘણી બધી નિકાસ અમેરિકામાં થાય છે. પણ આપણે તો માત્ર ખેતીની વાત કરીએ, ખેડૂતોની વાત કરીએ તો ભારતની કૃષિ પેદાશો એમાં નોન બાસમતી ચોખા પણ આવે છે, ફળ આવે, શાકભાજી આવે, કેટલાક અનાજો આવે છે. એની જે નિકાસ થાય છે અને અમેરિકાથી અહીંયા જે કૃષિ પેદાશોની આયાત ભારતમાં થાય છે એના આંકડા જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આપણા ઉપર શું અસર પડવાની છે. ગયે વર્ષે અમેરિકાથી ભારતમાં 1.94 બિલિયન, એટલે સાદી ભાષામાં કહું તો 194 કરોડની ખેત પેદાશો ભારતમાં આવી હતી. એ જ વસ્તુઓ એટલે કે કૃષિ પેદાશો જુદી જુદી ભારતમાંથી અમેરિકામાં 6.04 બિલિયન ડોલર એટલે કે 604 કરોડ ડોલરની નિકાસ થઈ હતી. ટૂંકમાં ખેડૂતો ખેતીની બાબતમાં ભારત નફામાં હતું અમેરિકા સાથેના વેપારમાં. હવે આ બે વચ્ચેનો તફાવત કરીએ તો કેટલા નફામાં હતા? તો 4.1 એટલે કે 410 કરોડ ડોલર ભારત ખેતીના વેપારમાં અમેરિકા સાથે ગયા વર્ષે નફામાં રહ્યું છે. અમેરિકાથી ભારતમાં જે ખેત પેદાશો આવે છે એના ઉપર ભારત સરકાર 37.66% વેરો ટેરિફ લગાવે છે. એટલે કે ત્યાંથી ધારો કે 100 ડોલરની આયાત થાય તો એના ઉપર 37.66 ડોલરનો વેરો લાગે, એટલે એ વસ્તુ ભારતમાં 137.66 ડોલરમાં વેચાય. એવી જ રીતે ભારતથી જે ખેત પેદાશો, માંસ વગેરે અમેરિકા નિકાસ થાય છે એના ઉપર અમેરિકાની સરકાર 5.29% ટેરિફ વેરો લગાવે છે. એટલે ધારો કે આપણે ત્યાંથી 100 ડોલરની ખેત પેદાશની નિકાસ થઈ તો અમેરિકામાં એ વસ્તુ 105.29 ડોલરમાં પડે ત્યાંના લોકોને. ભારત અને અમેરિકાના જે આયાત વેરો છે એની વચ્ચે 32.37%નો તફાવત છે. હવે ટ્રમ્પ સરકારનું એવું કહેવું છે કે ભારત કાં તો વેરો કાઢી નાખે, નહીતર અમેરિકા પણ ભારત ઉપર એટલો જ સામે વેરો ટેરિફ લગાવશે. હવે જો આપણે વેરો ઘટાડીને 5.29% કરીએ છીએ તો અમેરિકાની ઢગલા બંધ ખેત પેદાશો ભારતમાં ઠલવાય, જે ભારતના ખેડૂતો કરતાં સસ્તી પડે, એટલે ભારતના ખેડૂતોનું ઉત્પાદન ના તો નિકાસ થાય, ના તો સ્થાનિક બજારમાં વધારે પ્રમાણમાં વેચાય, એટલે કે ભારતનો ખેડૂત અને ખેતી ખૂબ મુશ્કેલીમાં આવે. જો આપણે નથી ઘટાડતા તો અમેરિકા વધારીને આપણા જેટલી જ કરશે, 37.66%, તો અહીંથી થતી નિકાસ ત્યાં ખૂબ મોંઘી પડશે, એટલે અહીંથી થતી નિકાસ ઘટી જશે, તો સ્થાનિક બજારમાં એટલા માલનો ભરાવો થાય તો પણ ભાવો નીચા જાય. એટલે આપણા માટે આમાંથી ભારત સરકાર શું રસ્તો કાઢે છે એ ખૂબ મહત્ત્વની બાબત છે. જો ભારત સરકાર રસ્તો નહીં કાઢી શકે તો ટ્રમ્પ સરકાર ઊંચો વેરો ટેરિફ લગાવશે અને એને કારણે ભારતનો ખેતી અને ખેડૂત મુશ્કેલીમાં આવશે. આવી જે આંતરરાષ્ટ્રીય આંટીઘૂંટીઓ થાય એમાંથી રસ્તા કાઢી અને દેશનો વેપાર વધારવો એના ઉપર જ સરકારની સફળતા અને નિષ્ફળતાનો આધાર હોય છે. ભારત અને અમેરિકા વચ્ચેના વેરામાં 23.1%નો તફાવત છે, એટલે કે અમેરિકા જે વેરો લગાવે છે એના કરતાં આપણે 23.1% વેરો વધારે લગાવીએ છીએ. જુદી જુદી બાબતોમાં દાખલા તરીકે હીરા અને સોનાના દાગીનામાં જોઈએ તો આ 13.32%નો તફાવત છે. કેમિકલ અને દવા ઉદ્યોગમાં જોઈએ તો 8.63%નો છે. ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સમાં જોઈએ તો 7.24%નો છે. એમ જુદા જુદા ક્ષેત્રોમાં જુદા જુદા વેરાના તફાવત છે, જેમાં સરવાળે ભારતમાં જે વેરો છે એના કરતાં અમેરિકામાં ઓછો છે અને એટલા માટે આપણી અહીંની ખેતીની હોય કે ઇલેક્ટ્રિકની હોય કે હીરા ઉદ્યોગની હોય, નિકાસો અમેરિકા થાય છે અને આપણે નફામાં રહીએ છીએ. આપણા આ નફા ઉપર ટ્રમ્પ સરકાર તરફ મારવા જઈ રહી છે. અહીંયા ઘણા લોકો જ્યારે એમને જીતાડવા માટે હોમ હવન કરતા હતા ત્યારે એમને ટ્રમ્પની વિચારધારાની ખબર નહોતી કે ટ્રમ્પ કઈ વિચારધારાને માને છે. અત્યારે દુનિયામાં વ્યક્તિ કરતાં એની વિચારધારા મહત્વની છે. જ્યારે તમે શાસક પસંદ કરો ત્યારે ખોટી વિચારધારાવાળા લોકો સત્તામાં આવે તો વિનાશ જ વેરે એવું આખી દુનિયાભરના દાખલાઓ કહે છે. છતાં હજી મતદારોને સમજતા ઘણી વાર લાગશે. હવે આવી જઈએ બીજા વિષય ઉપર. બીજા વિષય ઉપર આવતા પહેલાં યાદ કરાવી દઉં કે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કરાવો. વિડીયોને અંતે તમે લાઈક અથવા કોમેન્ટ અવશ્ય કરો, એનાથી ખ્યાલ આવે કે વિડીયો કેટલો ઉપયોગી છે. હવે જે બીજો વિષય છે કે ખેડૂતો કપાસના નવા બિયારણને ભારત સરકાર ઝડપથી મંજૂરી આપે એની માંગણી કરી રહ્યા છે. તો કેમ કરી રહ્યા છે પંજાબના ખેડૂતો આ માગણી ભારત સરકાર પાસે? 3 દાયકા પહેલા સુધી પંજાબમાં 8 લાખ હેક્ટર કપાસનું વાવેતર થતું હતું અને એ વાવેતર ઘટતા ઘટતા ગયા વર્ષે માત્ર 1 લાખ હેક્ટર જ વધ્યું. કારણ વચ્ચે કપાસમાં જે સફેદ માખી અને ગુલાબી ઈયળ વગેરેની બીમારીઓ આવવા માંડી, એને કારણે કપાસની ખેતીમાં નુકસાન જવા માંડ્યું, જોઈએ એવો પાક ન મળવા માંડ્યો, એટલે ખેડૂતો કપાસની ખેતી છોડી અને બીજી ખેતી તરફ ગયા. હવે આજે કપાસનો વાવેતર વિસ્તાર 8 લાખ હેક્ટરથી ઘટીને 1 લાખ હેક્ટર થયો. એની બીજી અસર એ પડી કે પંજાબમાં 422 જીનિંગ મિલો ચાલતી હતી તે વખતે, અત્યારે એ 422માંથી માત્ર 22 જીનિંગ મિલો ચાલે છે. 400 જીનિંગ મિલો બંધ થઈ ગઈ, કારણ કે કાચો માલ કપાસ રૂ મળતું નથી. તો એની પંજાબની રોજગારી ઉપર સીધી જ અસર પડી છે. પંજાબનો ખેડૂત ફરીથી કપાસની ખેતી તરફ જવા માગે છે, પરંતુ આ જે સફેદ માખી અને ગુલાબી ઈયળ છે એના ત્રાસમાંથી મુક્તિ મળે તો. હવે એના ત્રાસમાંથી મુક્તિ આપવાની વાત એ વાત સાચી છે કે ખોટી મને ખબર નથી. બિયારણ હજી બજારમાં આવ્યું નથી. આ માત્ર તમારી જાણકારી માટે કહી રહ્યો છું કે મોન્સાન્ટો કંપનીએ 2002માં પહેલું બીટી cotton બોલગાર્ડ 1 નામથી મૂક્યું હતું અને જે ખૂબ મોટા પ્રમાણમાં ભારતના ખેડૂતોએ વાવણી શરૂ કરી હતી. એ પછી 2006માં ફરીથી બોલગાર્ડ 2 નામથી બીજું વધારે સુધારેલું બીટી બિયારણ મૂક્યું હતું બજારમાં અને ખેડૂતો આજ સુધી ભારતમાં એ જ બોલગાર્ડ 2 મોન્સાન્ટોનું બિયારણ વાપરે તો બોલગાર્ડ 2 વાપરે છે. હવે મોન્સાન્ટો કંપની, કારણ કે બોલગાર્ડ 2માં આ માખી, ગુલાબી ઈયળ વગેરેની પાછી તીવ્ર હુમલા થવા માંડ્યા અને ખેડૂતોની ખૂબ ફરિયાદો ઉઠી, એટલે વધારે સુધારેલું બિયારણ જેમાં સફેદ માખી પણ ન આવે અને ગુલાબી ઈયળ પણ ના આવે એવું જેનેટિકલી મોડિફાઈડ બિયારણ બોલગાર્ડ 3 લઈને આવી છે. હવે બોલગાર્ડ 3ને ભારત સરકાર ભારતમાં વેચવા માટેની મંજૂરી આપે એ પછી જ કંપની બજારમાં એ બિયારણ વેચાણ માટે મૂકી શકે. અત્યારે એ પ્રક્રિયામાં છે. ભારત સરકાર મંજૂરી આપતા પહેલાં એના ઘણા બધા ટેસ્ટ વગેરેમાંથી દરેક બિયારણે પસાર થવું પડે, એ પ્રક્રિયાના ભાગરૂપે પસાર થશે. પંજાબના ખેડૂતોનું કહેવું એ છે કે તમે ઝડપથી એ પ્રક્રિયા પૂરી કરો અને કપાસની આવનારી સિઝનની વાવણી રોપણી શરૂ થાય એ પહેલાં બિયારણ જો બજારમાં આવી જાય તો ખેડૂતો નવા સુધારેલા બિયારણનો લાભ લઈ શકે. મારી તમને સલાહ છે કે કોઈ પણ બિયારણ તમે આવતી સિઝન માટે ખરીદો તો એનું બિલ અવશ્ય લેજો. આ સુધારેલું બિયારણ છે, બિલ વગર મળશે એવી લાલચમાં ના પડશો. કોઈ પણ કંપનીનું કોઈ પણ બિયારણ ખરીદો તો બિલ અવશ્ય લો, કારણ કે પાછળથી કોઈ કારણસર નિષ્ફળ જાય અને તમારે ગ્રાહક સુરક્ષામાં અથવા કોર્ટમાં જો નુકસાનીનો દાવો મૂકવો હશે તો સૌથી પહેલું તમારી પાસે બિલ જોઈશે. એટલે જે કંઈ ખરીદી કરો તે બિલ સાથે કરો એવી પણ તમને વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ખૂબ ફોરવર્ડ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. આવજો.